અન્ય સમાચાર પર વાત કરીશું પંચમહાલથી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પંથકમાં શિયાળાની ઠંડી વચ્ચે ચોર ટોળકીએ સક્રિય બનતી જોવા મળી રહી છે. જે શહેરા તાલુકાના સુરેલી ગામમાં આવેલી એક કરિયાણાની દુકાનમાં તસ્કરોએ પાછળનો ભાગ તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને રોકડ રકમ સહિતનો સામાન ચોરી લઈ ફરાર થઈ ગયા હતા. સવારે દુકાન ખોલવા પહોંચેલા માલિકને અંદર સામાન વેર વિખેર મળતા ચોરીનો બનાવ સામે આવ્યો હતો. જે આ ઘટનાને પગલે ગામમાં ભય અને અસુરક્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. જે શહેરા તાલુકામાં ચોર ટોળકી સક્રિય બની છે. જે કરિયાણાની દુકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો હતો. દુકાનનો પાછળનો ભાગ તોડવામાં આવ્યો હતો અને રોકડ સહિતનો સામાન ચોરાઈ ગયો હતો. આ ગામમાં ચોરી થયાના બનાવથી ગામમાં ડરનો માહોલ, ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જે સવારે દુકાન ખોલવા પહોંચેલા માલિકને અંદર સામાન વેરવિખેર જોવા મળ્યો હતો, તેનો ચોરીનો બનાવ સામે આવ્યો હતો. જે આ ઘટનાને પગલે ગામમાં ભય અને અસુરક્ષાની માહોલ જોવા મળી રહી છે. જે શહેરા તાલુકામાં ચોર ટોળકી સક્રિય બની છે. જે કરિયાણાની દુકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. દુકાનનો પાછળનો ભાગ તોડી દેવામાં આવ્યો હતો અને રોકડ સહિતનો સામાન ચોરાઈ ગયેલો હતો. જે ગામમાં આ ચોરીના લીધે ગામમાં ડરનો માહોલ ફેલાઈ ગયો છે.
હાલ રહે મંગલિયાણા અને સુરેલી ગામની અંદર ખજૂરી સ્ટેશન પર મારી દુકાન આવેલી છે અને જે દુકાન 29/12/2025ના રોજ રાબેતા મુજબ બંધ કરીને ઘરે ગયેલ હોય અને સવારના 8:12 મારી દુકાન ખોલેતા શટલ ખોલું છું. મારા નોકર સહ શ્રી ગણપતસિંહ સમરસિંહ સાથે દુકાન ખોલતા, સવારના દુકાન ખોલતા પાછળના ભાગે શટલ ખોલતા દેખાઈ આવ્યું કે દુકાનની અંદર પાછળના ભાગમાં બખોલું પડેલ છે. બખોલું પડતા મેં જાણ કર્યા, મારા નોકરે મને જાણ કરતાં મેં જાણ કરેલ હોય કે દુકાનની અંદર ચોરી થયેલી હોય છે અને જે રોકડ રકમ 25થી 30 હજાર રૂપિયા જે હતી મારા કાઉન્ટરની એલ્યુમિનિયમના તગારાની અંદર, જેની ચોરી થયેલ મને જાણ થયેલી છે. શહેરા પોલીસ સ્ટેશન મેં જાણ કરેલ છે અને પોલીસ સ્ટેશનથી હજુ સુધી મને કોઈ રિસ્પોન્સ મળેલ નથી.
શું નામ તમારું?
મારું નામ પગી જનકકુમાર કાપસિંહ. મારું નામ પગી જનકકુમાર કાપસિંહ છે. હાલ રહે મંગલિયાણા અને સુરેલી ગામની અંદર ખજૂરી સ્ટેશન પર મારી દુકાન આવેલી છે અને જે દુકાન 29/12/2000.